હું વજુભાઈ વઘાસિયા, ચેરમેન પ્લેક્સપો ઇન્ડિયા અને પાસ્ટ પ્રેસિડેન્ટ જીએસપીએમએ. નવમા પ્લેક્સપોમાં ચારસોથી પાંચસો ટોટલ સ્ટોલ છે અને વિઝિટર્સની એક્સપેક્ટેશન ચાલીસથી પચાસ હજારનું છે. ટોટલ બિઝનેસનું એક્સપેક્ટેશન પાંચસોથી હજાર કરોડનું છે.
મુખ્ય ઉદ્દેશ શું છે આનો?
ઉદ્દેશ છે કે પ્લાસ્ટિક ઉદ્યોગના વિકાસ માટે અમારું એસોસિએશન વર્ષોથી સતત કાર્યશીલ છે. આવા એક્ઝિબિશનો દ્વારા અમારા મેમ્બરો અને પ્લાસ્ટિક ઉદ્યોગના અન્ય મિત્રોના ધંધાનો વિકાસ થાય, ધંધાને લગતી નવી નવી માહિતી મળે, નવી નવી ટેકનોલોજી મળે, નવા નવા આઈડિયાઝ મળે. એના માટે આવા એક્ઝિબિશનો રેગ્યુલર કરવા જરૂરી છે અને માર્કેટિંગ માટેનું સારામાં સારું જે ટૂલ છે એ એક્ઝિબિશન છે. એમાં સીઈંગ is believing, તમે જે જોયેલું હોય એ જ માની શકાય, વાંચેલું કદાચ ના માને, પણ પ્રત્યક્ષ જોયેલું હોય એવું માત્ર એક્ઝિબિશન જ હોઈ શકે. એટલે આ એક્ઝિબિશનો ધંધાના વિકાસ માટે બહુ જરૂરી છે. અત્યારે ગુજરાતમાં પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રી ટોટલ દસ હજારથી વધારે યુનિટો છે. અમારી પાસે અત્યારે પાંત્રીસો પ્લસ મેમ્બરો છે. એટલું જ નહીં, અત્યારે ગુજરાતની અંદર પ્લાસ્ટિક ઉદ્યોગમાં કાચા માલનો વપરાશ બારથી ચૌદ ટકાનો વપરાશ છે. ટોટલ કન્ઝમ્પશનના ગુજરાતમાં બારથી ચૌદ ટકા વપરાય છે અને એની અંદર ટોટલ જે અમારું એમ્પ્લોયમેન્ટ છે એ દસેક લાખ લોકોનું એમ્પ્લોયમેન્ટ છે ઉદ્યોગની અંદર. અમારું એક્સપોર્ટ અત્યારે ગુજરાતનું ઇન્ડિયામાં હાઈએસ્ટ એટલે કે બાવીસ ટકા છે. પ્લાસ્ટિકનું જે ટોટલ એક્સપોર્ટ છે એમાં ગુજરાતનું એક્સપોર્ટ બાવીસ ટકા છે, એટલે ખૂબ સારા પર્સન્ટેજ છે. અમે નંબર વન છીએ એક્સપોર્ટમાં.
સાહેબ, એક્સપો કઈ તારીખથી કઈ તારીખ સુધી યોજાશે ને ક્યાં?
એક્સ પ્લેક્સપો છ છ સાત આઠ નવ ડિસેમ્બરમાં યોજાવાનું છે ગાંધીનગર ખાતે હેલીપેડ ગ્રાઉન્ડ, જે ઇન્ટરનેશનલ લીગ ગ્રાઉન્ડ છે, જ્યાં પ્લાસ્ટ ઇન્ડિયા પણ ત્યાં થયું હતું, એ જ ગ્રાઉન્ડમાં પ્લેક્સપો યોજાવાનું છે.
Shailesh Patel, Secretary, Plexpo India twenty twenty four, past President, Gujarat State Plastic Manufacturers Association. અમે ગાંધીનગરમાં હેલિપેડ ગ્રાઉન્ડમાં નવમો શો પ્લાસ્ટિક પ્લેક્સપો ઇન્ડિયા ટ્વેન્ટી ટ્વેન્ટી ફોરનો જે યોજવા જઈ રહ્યા છીએ, તો પ્લાસ્ટિક ઉદ્યોગકારોને આગ્રહભરી વિનંતી છે કે આ પ્રદર્શનમાં એ લોકો મુલાકાત લે. મુલાકાત લેવાથી તમને નવી મશીનરીઝ, લેટેસ્ટ અત્યારની પ્લાસ્ટિક મશીનરીમાં શું શું ટ્રેન્ડ ચાલી રહ્યો છે એ જાણવા મળશે. વત્તા નવી નવી જે પ્રોડક્ટ બની રહી છે, પ્લાસ્ટિક મશીનરીમાંથી બનાવવામાં આવી છે અને જે લોકો વાપરી રહ્યા છે, એ જુદી જુદી પ્રોડક્ટ બી તમને જો આપને જોવા મળશે. વત્તા તમારે માનો કે ત્રણસો ઇન્ડસ્ટ્રીઝની મુલાકાત લેવી હોય તો તમને ત્રણસો પાસઠ દિવસ બી ઓછા પડે, જે તમે એક કે બે દિવસમાં ત્રણસો ઇન્ડસ્ટ્રીઝની મુલાકાત લઈ શકશો. એ આ પ્રદર્શનનો મોટામાં મોટો ફાયદો છે કે ત્રણસો ઇન્ડસ્ટ્રીઝને મળવું હોય તો એક વર્ષ બી ઓછું પડે અને એક વર્ષનો ખર્ચો કેટલો થાય. અહીંયા ઓછા ખર્ચામાં તમે વધારેમાં વધારે લોકોને મળી શકો. એટલે આગ્રહભરી વિનંતી કે આ પ્રદર્શનની જરૂર મુલાકાત લેશો અને આ પ્રદર્શનનો આપ લાભ લેશો.
મારું નામ ભૂપતભાઈ વ્યાસ છે. હું ભાવનગર પ્લાસ્ટિક મેન્યુફેક્ચર એસોસિએશનનો પ્રમુખ છું અને આ ગુજરાત સ્ટેટ પ્લાસ્ટિક મેન્યુફેક્ચર એસોસિએશનનો એક્ઝિક્યુટિવ કમિટી મેમ્બર છું વર્ષોથી. આ પ્રદર્શન છે ને છથી નવ ડિસેમ્બર પ્લાસ્ટિક ઉદ્યોગનું, પ્લાસ્ટિક મશીનરી, રો મટીરિયલ, કાચો માલ, તૈયાર પ્રોડક્ટ, એ બધી વસ્તુ પ્રદર્શિત કરતું ઔદ્યોગિક પ્રદર્શન ગાંધીનગર હેલીપેડ ગ્રાઉન્ડ ખાતે છથી નવ ડિસેમ્બર યોજાઈ રહ્યું છે. એના માટે ત્યાંના હોદ્દેદારો અને આગેવાનો વજુભાઈ વઘાસિયા, શૈલેષભાઈ વગેરે ભાવનગરમાં વિઝિટર પ્રમોશન અને આ પ્રદર્શનની ઇન્ટ્રોડક્શન, વધુ વધુ માણસો એમાં ભાગ લે એની રજૂઆત કરવા આવ્યા છે. અને ભાવનગરના પ્લાસ્ટિક એસોસિએશનના મશીનરી ઉત્પાદકો અને ઉદ્યોગકારો અને વેપારીઓ ઓછામાં ઓછા લગભગ બસો જણા અમે આ આમાં પ્રોગ્રામમાં હાજર છીએ અને સરસ રીતે પ્રદર્શન યોજાઈ રહ્યું છે. અને વધુ વધુ લોકો એમાં કેમ વિઝિટ કરે અને મુલાકાત લે અને એમાં ભાગ લે. ભાગ લેવાનું જે લોકો સ્ટોલમાં જોડાણ છે એવા પણ ભાવનગરમાંથી છે અને આમાં જવાથી લોકોને ખૂબ ફાયદો થાય છે. અને આ ગુજરાત સ્ટેટ પ્લાસ્ટિકનું વિઝિટર પ્રમોશન આખા દેશની અંદર આ બાવીસમો પ્રોગ્રામ હતો અને એ પ્રદર્શન આ નવમો શો છે, એટલે આ નવમું પ્રદર્શન યોજાઈ રહ્યું છે. એ ઘણી આનંદની વાત છે અને ભાવનગરના અમારા સૌ સભ્યો આમાં પણ મુલાકાત લેવાના છે.